વાત કરીએ મેઘરજની, તો મેઘરજમાં પત્રકારને અભદ્ર ભાષામાં વાત કરનાર હોમગાર્ડ જોવા મળ્યો. મેઘરજમાં પત્રકારને અભદ્ર ભાષામાં વાત કરનાર હોમગાર્ડના વિરોધ જિલ્લા હોમગાર્ડ કમાન્ડરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તો કેટલાક દિવસ અગાઉ મેઘરજ નગરમાં એક હોમગાર્ડનો જવાન પોલીસની સરકારી ગાડી લઈને જતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયો છે, જે અંગેના પત્રકારોએ સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા, જેને લઈને આ હોમગાર્ડ જવાન બુરાયો થયો હતો અને આ અંતર્ગત હોમગાર્ડ જવાને સમાચાર છાપનાર પત્રકારને ફોન પર અભદ્ર ભાષામાં ગાળો પણ બોલી હતી, અભદ્ર ભાષામાં વાતચીત કરવામાં આવી હતી અને આ અંતર્ગત અન્ય પત્રકારને માર મારવાની ફોન પર ધમકી પણ આપવામાં આવી હતી, જેને લઈને પત્રકારે મેઘરજ પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જ્યારે આજે જિલ્લા પોલીસ વડાની કચેરીમાં આવેલ હોમગાર્ડ કમાન્ડરની ઓફિસમાં જઈ પત્રકારોએ જિલ્લા હોમગાર્ડ કમાન્ડરને આવેદનપત્ર આપ્યું હતું. ફોન પર પત્રકારને બીભત્સ ગાળો બોલી માર મારવાની ધમકી આપનાર વિરુદ્ધ હોમગાર્ડ સામે કાયદાકીય કાર્યવાહી કરવા પત્રકારોએ માંગ કરી હતી, જે અંગે હોમગાર્ડ કમાન્ડર એ હોમગાર્ડ વિરુદ્ધ તપાસ કરી કાયદાકીય કાર્યવાહી કરવા પત્રકારોને ખાતરી આપવામાં આવી હતી તેવું સામે આવ્યું છે.